ધાણાનું પાણી સવારે ખાલી પેટ પીવાથી શરીરની ગંદકી દૂર થઈ જશે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આયુર્વેદમાં એવી કેટલીય વસ્તુઓનો ઉલ્લેખ છે જેનો ઉપયોગ ઔષધિ તરીકે થાય છે. આવી જ એક શાનદાર વસ્તુ છે ધાણા. ધાણામાં વિટામિન એ અને વિટામિન સીની ઉપરાંત કેટલાય પોષક તત્વ હોય છે. તેનો ઉપયોગ આપણે બધા ઘરોમાં દરરોજ કરતા હોઈશું. કોઈ પણ ડિશનો સ્વાદ ધાણા વિના અધૂરો લાગે છે. કેટલાય લોકો ધાણાનો ઉપયોગ હર્બલ ચા અને કાઢો બનાવવા માટે પણ કરતા હોય છે. પણ શું આપ ધાણાના ફાયદાઓ વિશે જાણો છો? હકીકતમાં જોઈએ તો ધાણાનું પાણી પેટની બળતરા અને ગેસ જેવી સમસ્યાઓ માટે વરદાનરૂપ છે. જો ધાણાનું પાણી પીવાની આદત રૂટીનમાં સામેલ કરીએ તો તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક સાબિત થાય છે. આવો જાણીએ ધાણાનું પાણીનું સેવન કરવાથી કેવા કેવા ફાયદાઓ થાય છે તેના વિશે. 1. પાચન તંત્ર સુધારે છે. હેલ્થલાઇનમાં જણાવ્યા અનુસાર ધાણાનું પાણી નિયમિત રીતે સેવન કરવાથી પાચન તંત્ર સંબંધિત તકલીફો દૂર થાય છે. આ પાણીથી બાઇલ એસિડને ફાયદા મળે છે. હકીકતમાં જોઈએ તો તે પાચન માટે બાઇલ એસિડ જરૂરી છે. તેની સાથે જ ધાણાનું પાણી મેટાબોલિઝમને શાનદાર બનાવવાનું કામ કરે છે. 2. વજન ઘટાડે છે. શરીરને ડિટોક્સિફાય કરવા માટે ધાણાનું પાણી અસરકારક માનવામાં આવે છે. આ ડિટોક્સ વોટરને પીવાથી શરીરમાંથી એક્સેસ ફેટ કમ થઈ જાય છે અને વજન કમ કરવામાં પણ મદદ મળે છે. ત્યારે આવા સમયે જો આપ સવારમાં આ પાણી ખાલી પેટ પીને નીકળશો તો આપને થોડા અઠવાડિયામાં બેલી ફેટ કમ થવાની અસર દેખાવા લાગશે. 3. વાળ માટે અસરકારક. ધાણાનું પાણી વાળની સમસ્યાને કમ કરવામાં અસરકારક માનવામાં આવે છે. આપને જણાવી દઉં કે ધાણાનું પાણી શરીરને વિટામિન કે, વિટામિન સી અને વિટામિન એની પૂર્તિ કરે છે. આ તત્વ વાળના સ્વાસ્થ્ય માટે અંદરથી સારા બનાવવામાં મદદ કરે છે. ત્યારે આવા સમયે જો આપ હેર લોસથી પરેશાન છો તો ધાણાનું પાણી પીવાનું શરૂ કરી શકો છો.
4. શુગર કંટ્રોલ કરે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે ધાણાનું પાણી કોઈ વરદાનથી કમ નથી. તે શરીરમાં વધી રહેલા શુગર લેવલને કમ કરવામાં મદદગાર સાબિત થાય છે. તેના સ્વાસ્થ્ય લાભ લેવા માટે એક્સપર્ટ સવારના સમયે ધાણાનું પાણી પીવાની સલાહ આપે છે. આવું કરવાથી ઓછા સમયમાં બ્લડ શુગર લેવલ ઓછું થઈ જાય છે. 5. ગઠિયાનો દુખાવો દૂર થાય છે. ધાણાનું પાણી પીવાથી ગઠિયાનો દુખાવો દૂર કરવામાં મદદ મળે છે. આ પાણીના નિયમિત સેવનથી આપને થોડા સમયમાં જ રાહત મળવા લાગશે. આ ઉપરાંત ધાણાના પાણીમાં એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ જોવા મળે છે, જે ત્વચાને સાફ અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. ધાણા પાણી પીવાની રીત. ધાણાનું પાણી બનાવવા માટે આપે અડધો ચમચી ધાણાના દાણાને એક ગ્લાસ પાણીમાં પલાળીને રાખી મૂકવાના છે. આ પાણીને સવારે હળવું ગરમ કરીને પીવાનું છે. આ ઉપરાંત રાતમાં જ આ પાણીને ઉકાળીને રાખી શકો છો અને બીજા દિવસે સવારે હળવું ગરમ કરીને તેને ખાલી પેટ પી લેવાનું છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.